અંકલેશ્વર મ્યુનિસિપલ હોસ્પિટલ આગળ જ કચરાના ઢગલા વાગ્યા છે. સરકારી હોસ્પિટલ અને લાઇબ્રેરી વળાંક પર જ કચરાના ઢગલાથી સફાઈ સામે સવાલ ઉઠ્યા હતા. કચરો રોડ પર ફેલાતા રાહદારીઓએ હાલાકી ભોગવવી પડી રહી છે.
અંકલેશ્વર શહેરમાં એક તરફ સફાઈ કામદાર કોન્ટ્રાક્ટર પાસેથી પાલિકા પ્રમુખ દ્વારા લાંચ માંગી હોવાનું કથિત ઓડિયો વચ્ચે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે પાલિકા ખાતે પણ અજંપાભરી સ્થિતિ જોવા મળી રહી છે. આ વચ્ચે શહેરમાં સ્વચ્છતાની કામગીરી રાખડી પડી છે. પાલિકા સંચાલિત હોસ્પિટલ આગળ જ કચરાના ઢગલા વાગ્યા છે. અહીં ક્યારેય પણ કચરા પેટી ન હોવા છતાં છેલ્લા કેટલાય વખતથી કચરો લોકો અહીં ઠાલવી રહ્યા છે, જે સામે પાલિકા લાચાર જોવા મળી રહ્યું છે. જાહેર માર્ગ પર જ કચરાના વાગતા ઢગલાથી રાહદારીઓને પણ મુશ્કેલી સર્જાઈ રહી છે. રોડ પર ફેલાતા કચરા બાબતે પાલિકા તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી ન કરતા પાલિકાના જ સ્વચ્છતા અભિયાન સામે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે સ્વચ્છતા સર્વેક્ષણ પૂર્વે.